વાંકાનેર સ્થિત નાગાબાવાની જગ્યા, જે નાગાબાવા છે એ રાજ્યગુરુ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ અને પરંપરાગત જગ્યા હોય. વાંકાનેર તેમજ વાંકાનેરના આસપાસના ગામમાંથી લોકો નોમ અને દસમના દિવસે અહીં આવી અને ભજીયા અને જલેબીનો પ્રસાદ ધરે છે અને નાગાબાવાના આશીર્વાદ લે છે. અને એવી માન્યતાઓ છે કે આ દિવસે જે દર્શન કરી અને અહીંયા ભજીયા અને જલેબીનો પ્રસાદ લે છે અને આખા વર્ષ સુધી તાવ તરિયા નથી આવતા અને સ્વાસ્થ્યની રીતે પણ લોકો સારું રહે છે. એટલે એક આધ્યાત્મિક અને રીતે બહુ પ્રસિદ્ધ જગ્યા હોય અને એનો અહીંયા ધાર્મિક મેળામાં લોકો આવતા હોય છે.
જે વર્ષો જૂનું છે, જે રાજ પરિવાર ઇતિહાસ સાથે જોડાયેલું છે. રાજ વખત સ્ટેટના જે ગુરુ છે પોતે નાગા બાવાજી. ત્યાં પરંપરાગત શ્રાવણ માસના દિવસે, શ્રાવણ વદ નોમના દિવસે અને દસમ અને અગિયારસ એમ ત્રણ દિવસનો પરંપરાગત મેળો યોજાય છે. જેમાં નોમની રાતે બાર વાગે જે રાજગુરુ નાગા બાવાજીએ જીવતા સમાધિ લીધી હતી, ત્યારે રાતે મહાઆરતી થાય છે અને જલેબી ભજીયાનો પ્રસાદ વેચાય છે. જે જલેબી ભજીયાનું બહુ મોટું મહત્ત્વ છે. જલેબી ભજીયાથી તાવને એવું કાંઈ કશું આવતું નથી. અને ત્યારબાદ દસમને દી મેળો યોજાય છે અને અગિયારસનો પણ મેળો યોજાય છે. લોકો આવે છે, આજુબાજુના તમામ ગામડામાંથી પણ લોકો અહીં આવે છે મેળામાં.
જયશ્રીબેન ગોસ્વામી. એ દાદાનું મહત્ત્વ જલેબી ભજીયાના પ્રસાદનું છે કે જો જે લેવાથી કોઈ રોગચાળો થતો નથી. અને દાદાનું અનેરો એક ઇતિહાસ છે કે દાદાએ વાંકાનેર વસા વાંકાનેરના દાદાએ વસાવ્યું છે. અને જ્યારે આ કાંઈ નહોતું ત્યારે દાદાના રાજ હતું, ત્યારે રજવાડું હતું. અને જ્યારે રજવાડામાં દાદાએ એના ગુરુ કર્યા, એને એવો પરચો બતાવ્યો હતો, એટલે એને ગુરુ કર્યા અને ગુરુ કર્યા ત્યારથી રાજ્ય ગુરુ ગુરુ તરીકે ઓળખાય છે. અને તેનો જલેબી ભજીયાનો પ્રસાદ એના એક પૂર્વજન્મના માતાજી હતા જે પુરીમાં કહેવાતા હતા, અને એ સમાધિ લીધા પછી પણ પુરીમાં એને જલેબી ભજીયાનો પ્રસાદ ધરાવતા હતા. અને ત્યારે પછી સમાધિ લીધા પછી પણ દાદાએ એને પ્રસન્ન દર્શન દીધા, ત્યારથી જલેબી ભજીયાનો પ્રસાદનો દરેક જગ્યાએ વેચાય છે. અને એ ખાવાથી રોગચાળો થતો નથી અને તંદુરસ્તી આવે છે. એવો દાદાનો પ્રભાવ છે, એવી માન્યતા છે અને લોકો આસ્થાથી અહીંયા દર્શન કરવા આવે છે.